વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની સરીગામ જીઆઈડીસીના પાગીપાડા વિસ્તાર પાસેથી પસાર થતી નહેર પાસે અજાણ્યા ઈસમો ત્રણ બોરી ભરીને ટેબ્લેટનો જથ્થો ફેંકી ગયા હતા. રસ્તા ઉપરથી પસાર થતા સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ ગામના અગ્રણીઓ અને જીપીસીબીની ટીમને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ જીપીસીબી ટીમને થતાં સીપીસીબીની ટીમે ઘટના સ્થળે પહોંચી જાહેર સ્થળે ફેંકવામાં આવેલા ટેબ્લેટનો જથ્થો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી વિસ્તારના પાગીપાડા નહેર નજીક મેડિકલ ટેબ્લેટ વેસ્ટની ગુણીઓ ભરીને ફેંકી દેવાની ઘટના પામી છે. રાત્રિના અંધારાનો લાભ લઈ કેમિકલ માફિયાઓ દ્વારા આ ઘટના આચરવામાં આવી હોવાની શંકા ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. ઉપરોક્ત ઘટના સરીગામ અને પાગીપાડાના જાગૃત નાગરિક કૃષ્ણા રાઠોડ દ્વારા સરીગામ જીપીસીબીના અધિકારીઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. સરીગામ જીપીસીબીના અધિકારીઓની એક ટીમ ઘટના સ્થળે પહોંચી અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. વલસાડ જિલ્લાના સરીગામની જીપીસીબીની ટીમે ફેંકવામાં આવેલી ટેબ્લેટનો આ જથ્થો કબજે કરી તપાસનો દોર શરૂ કર્યો છે. સરીગામ જીઆઈડીસી અને આજુબાજુમાં આવેલ ટેબ્લેટ બનાવતી કંપનીઓ દ્વારા મેડિકલ ટેબ્લેટ વેસ્ટ એકત્ર કરીને રાત્રિના અંધારામાં જાહેર સ્થળોએ નહેર પાસે ટેબ્લેટનો જથ્થો ફેંકી નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જીપીસીબીની ટીમે આવા કૃત્યો કરનાર કાર્યવાહી કરવાની સ્થાનિક લોકોને અને અગ્રણીઓને આશ્વાસન આપવામાં આવ્યું હતું.
ટેબ્લેટ વેસ્ટ દેખાયું તમને, શું છે તમારી?
મારું નામ કૃષ્ણા રાઠોડ છે. હું નવીનગરી પાગીપાડા વિસ્તારમાં રહું છું ને સવારે મેં મારી દુકાને જતા વખતે આશરે લગભગ 9, 9:15ના વચ્ચે આ મારા રસ્તા આ જ રસ્તેથી જવાનું થાય છે, તો અહીંયા નહેરના બાજુમાં મેં જોયું બધું મેડિસન ટેબ્લેટ જે ગોળીઓ આપણે દવાની આવે તે બધી જથ્થાબંધ, એટલે 6-7 ગુણી જેવી દેખાઈ મને ને થોડીક છૂટી નીચે પડેલી પણ દેખાઈ. તે જોતાં જ મને પેલું લાગ્યું, શંકાસ્પદ લાગ્યું કે મેં કહ્યું આ ગોળી કોણ નાખી ગયું છે આમ કરીને. એ બાબતે મેં તરત જ જીપીસીબીને જાણ કરી ને તેના માટેની કાર્યવાહી કરવા માટે કીધું કે આ રીતના છે આ વસ્તુ. હવે જે આ વસ્તુ ગમે તે કંપનીઓ દ્વારા કે કોના દ્વારા ઠાલવવામાં આવી છે એને ખરેખર તપાસ થવી જોઈએ ને આ પર્યાવરણ માટે ને માનવ જીવન માટે પણ દુઃખકારક છે કે તકલીફવાળી વસ્તુ છે એના માટે. હવે આ વસ્તુઓ છે આવી રીતે અગર જો જાનવર હોય, પશુ હોય, ગાય હોય કે કંઈ વસ્તુ પણ ખાઈ લે તો તે મૃત્યુ પણ પામી શકે છે કે એ છે કે અજાણ્યા કોઈ છોકરા, નાના છોકરા, બાળકો રમવા માટે પણ લઈ ગયા હોય ને ભૂલે ચૂકે જો મૂળામાં નાખી દીધી હોય તો તેમને પણ દુઃખદ, પરિવાર માટે દુઃખદ ઘટના બની શકે છે. આવી રીતે આ વસ્તુઓ નહીં થવા જોઈએ. ભલે જીઆઈડીસી વિસ્તાર આવેલો છે, તે આના માટે કાયદેસરની રીતસરની કાર્યવાહી થવા જોઈએ કે આવી ફરી ઘટના કોઈ દિવસે બને નહીં ભવિષ્યમાં.